નમસ્કાર મિત્રો, ધોરણ પાંચ, વિષય હિન્દી, સામાયિક મૂલ્યાંકન કસોટી પચીસમાંથી પચીસ ગુણનું પ્રશ્નપત્રનું સોલ્યુશન અહીં રજૂ કરેલું છે. સમય એક કલાક છે. પ્રથમ પ્રશ્ન જોઈએ. નિમ્નલિખિત શબ્દો કા વાક્યો મેં પ્રયોગ કીજીએ. અહીંયા શબ્દો આપ્યા છે, તેનો આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પ્રથમ શબ્દ છે સુગંધ, બીજો મનોભાવ, ત્રીજો બહુત, ત્રીજો આરોગ્ય, ચોથો અને પછી સરતાજ. ચાલો આપણે પ્રશ્નના જવાબ જોઈએ. પ્રથમ શબ્દ છે સુગંધ. મુઝે ફૂલો કી સુગંધ સબસે અચ્છી લગતી હે. આ રીતે વાક્યનો પ્રયોગ કરી શકાય. બીજો શબ્દ છે મનભાવન. મેરી મનભાવન સબ્જી આલુ હે. આ રીતે વાક્યનો પ્રયોગ કરી શકાય. ત્રીજું છે બહુત. કેલે મુઝે બહુત પસંદ હે. ચોથું શબ્દ છે આરોગ્ય. યોગ કરને સે આરોગ્ય અચ્છા રહેતા હે. અને પાંચમું છે સરતાજ. આમ સભી ફલો કા સરતાજ હે. આ રીતે આપણે પાંચે પાંચ વાક્યોને, પાંચે પાંચ શબ્દોને વાક્યમાં લખી શકીએ છીએ. બીજો પ્રશ્ન જોઈએ. મુઝે પહેચાનીએ મેં કોણ હું. પેલું છે મેં હરે રંગ કી કડવી સબ્જી હું. તો સ્વાભાવિક છે, એમાં કારેલા આવે અને હિન્દીમાં કરેલા લખાય. બીજો પ્રશ્ન છે મેં જમીન કે નીચે પેદા હોને વાલી લાલ રંગ કી સબ્જી હું. તો સ્વાભાવિક છે, એમાં ગાજર આવે. ત્રીજું જોઈએ મેં ખટ્ટે મીઠે સ્વાદ વાલી લાલ રંગ કી સબ્જી હું. આ તો બધાને ખબર હોય, એ ટમાટર જ આવે. ચોથું મેં નિત હસતે રહેને કી શીખ દેતા હું. તો એ આવે પુષ્પ, આપણે હિન્દીમાં લખીશું ફૂલ. અને પાંચમું મેં અંધેરા હરને કી શીખ દેતા હું, અને તેમાં આવશે દીપક. તો આ રીતે બીજા પ્રશ્નનો જવાબ લખી શકાય. ત્રીજો પ્રશ્ન જોઈએ. નિમ્નલિખિત વાક્યો મેં સે વિશેષણ પહેચાન કર લીખીએ. વિશેષણ જે છે આપણે ઓળખવાનું છે. પહેલો પ્રશ્ન છે ટોકરી મેં મીઠા શકરકંદ હૈ. તો અહીંયા મીઠા જે છે એ વિશેષણ છે. બીજું કાલા ઘોડા દોડતા હે, તો અહીંયા કાલા વિશેષણ છે. ત્રીજું સફેદ ગાય ચરતી હે, તો અહીંયા સફેદ વિશેષણ છે. ચોથું તીન લડકે પડતે હે, તો અહીંયા તીન વિશેષણ છે. અને પાંચમું ગ્લાસ મેં થોડા દૂધ હે, તો અહીંયા થોડા જે છે એ વિશેષણ છે. આમ મીઠા, કાલા, સફેદ, તીન અને થોડા વિશેષણો છે.
ચોથો પ્રશ્ન જોઈએ, સબ્જી મંડી વિષય પર પાંચ સાત વાક્ય લીખીએ. સબ્જી મંડી એટલે કે માર્કેટ જે છે, આપણે શાકભાજી મળે છે, તેના વિશે પાંચ સાત વાક્યો લખવાના છે. અહીંયા મેં લખવા પ્રયત્ન કર્યો છે, તમે પણ તેવા લખી શકો છો. સબ્જી મંડી મેં સબ્જી કી બહુત સારી દુકાન હોતી હૈ. બીજું વાક્ય, સભી દુકાનોં में बहुत सारी सब्जियां होती है. मेरे गांव में सब्जी की तू तीन दुकान है. सब लोग सब्जी मंडी में सब्जी खरीदने आते हैं. लोग अपनी पसंद पसंदीदा सब्जी खरीदते हैं. અને તમે એવું પણ લખી શકો કે મેં अपनी मम्मी के साथ सब्जी मंडी में जाता हूँ या फिर जाती हूँ. આ રીતે તમે તમને યોગ્ય લાગે તેવા સરસ મજાના સબ્જી મંડી વિશેના વાક્યો લખી શકો છો. ત્યાર પછીનો મિત્રો પાંચમો પ્રશ્ન છે, ચિત્ર કા વર્ણન પાંચ સાત વાક્યો મેં લીખીએ. અહીંયા નીચે આપણને એક ચિત્ર આપ્યું છે. ચિત્રમાંથી જોઈને આપણે હિન્દીમાં તેનું વર્ણન કરવા પ્રયત્ન કરીએ. ચિત્ર में भाई और बहन दिख रहे हैं. बाग में बहुत सारे पेड़ और पौधे दिखाई दे रहे हैं. फूलों के पास तितली मंडरा रही है. घर के पास ही सुंदर बाग है. भाई बहन फूलों को पानी पिला रहे हैं. તો આ રીતે હજી પણ તમને ચિત્રમાં જુઓ અને જે જે સારું દેખાય તેના વાક્યો લખી શકો છો. આ રીતે મિત્રો તમે પચીસમાંથી પચીસ ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન સરસ સારા માર્ક સાથે લખી શકો છો. આ મારો વિડીયો આપને સારો જ લાગ્યો હશે તો આપના મિત્રોને આ વિડીયો શેર કરવાનું, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.